માનવ જીવન ચેરીટેબલ ટ્રસ્ટ ઈડર તરફથી શ્રી 72 ગામ વણકર સમાજના ધોરણ 10 અને ધોરણ 12 બોર્ડની પરીક્ષા આપનારા પરીક્ષાર્થીઓને માર્ગદર્શન આપવા તૃતીય માર્ગદર્શન શૈક્ષણિક શિબિરનું આયોજન ઈડરની સર પ્રતાપ હાઈસ્કૂલના સેન્ટ્રલ હોલ ખાતે યોજવામાં આવ્યું. માનવ જીવન ચેરીટેબલ ટ્રસ્ટ ઈડર તરફથી શ્રી 72 ગામ વણકર સમાજના ધોરણ 10 અને ધોરણ 12 બોર્ડની પરીક્ષા આપનારા પરીક્ષાર્થીઓને માર્ગદર્શન આપવા તૃતીય માર્ગદર્શન શૈક્ષણિક શિબિરનું આયોજન ઈડરની સર પ્રતાપ હાઈસ્કૂલના સેન્ટ્રલ હોલ ખાતે કરવામાં આવ્યું. આ શૈક્ષણિક શિબિરમાં ટ્રસ્ટના પ્રમુખ શ્રી રમણલાલ પી. કાપડિયાના જણાવ્યા અનુસાર બોર્ડની પરીક્ષા આપનારા 120 જેટલા વિદ્યાર્થીઓ તેમના વાલીઓ સાથે હાજર રહેલ. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ઈડર તાલુકા પંચાયતના ન્યાય સમિતિના ચેરમેન શ્રી શિવરામભાઈ નાથાભાઈ વણકર તથા શ્રી મહેન્દ્રસિંહ ડી. રાઠોડ, શ્રી અશ્વિનભાઈ આર. રાઠોડ, શ્રી સુરેશચંદ્ર પરમાર અને સમાજના આગેવાન કાળીદાસ સોલંકી પ્રમુખ સમૂહ લગ્નોત્સવ સમિતિ, જગદીશભાઈ એમ. વણકર, મગનભાઈ ડી. ચાવડા, જીતેન્દ્રકુમાર સુતરિયા પ્રમુખ 14 પરગણા વગેરે અને માનવ જીવન ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યો મોટી સંખ્યામાં હાજર હતા. કાર્યક્રમનું સંચાલન મહેન્દ્રસિંહ રાઠોડ અને અશ્વિનભાઈ રાઠોડ તરફથી ખૂબ જ સુંદર રીતે કરવામાં આવ્યું અને પરીક્ષાર્થીઓને બોર્ડની પરીક્ષા આપવા માટે ઉપયોગી માર્ગદર્શન આપેલ અને ટીવી સ્ક્રીન પર પ્રેક્ટિકલ રીતે પણ સમજાવીને વિદ્યાર્થીઓ તથા તેમના વાલીઓને અગત્યની સૂચનાઓ આપવામાં આવેલ. કાર્યક્રમમાં દાતા શિવરામ તરફથી પારદર્શક પેડ અને અજ્ઞાત દાતા તરફથી પારદર્શક પાઉચ સાથે પેન્સિલ, રબર, ફૂટપટ્ટી વગેરે તમામ પરીક્ષાર્થીઓને ભેટ આપવામાં આવેલ. કાર્યક્રમનું સમાપન ટ્રસ્ટના ઉપપ્રમુખ કાળાભાઈ વણકર તરફથી કરવામાં આવ્યું. અંતમાં હાજર રહેનારા તમામને હળવો નાસ્તો આપવામાં આવ્યો. આ કાર્યક્રમ ટ્રસ્ટના પ્રમુખ શ્રી રમણલાલ કાપડિયા તથા સર પ્રતાપ હાઈસ્કૂલના અગ્રણી શિક્ષક શ્રી મહેન્દ્રસિંહ રાઠોડ તથા અશ્વિનભાઈ રાઠોડ તરફથી કરવામાં આવેલ. રિપોર્ટર ચેતન જોશી, ઈડર.
માનવ જીવન ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત ધોરણ 10 અને ધોરણ 12ના શિક્ષણ માર્ગદર્શન શિબિરમાં જે આયોજન કરવામાં આવ્યું, એમાં ઉપસ્થિત ઈડર તાલુકાના જુદા જુદા ગામમાંથી ઉપસ્થિત તમામ ધોરણ 10 અને ધોરણ 12ના વિદ્યાર્થી મિત્રો માટેનું આયોજન જે થઈ રહ્યું છે, એના ભાગરૂપે એમના પ્રમુખ શ્રી માનનીય રમણભાઈ સાહેબ, એમની કારોબારી ટીમ અને એ દિવસ જોવા મળ્યો છે.
તો સૌનો દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. પહેલાં તો અમારું સ્થળ પસંદ કર્યું અને સ્થળ પસંદ કરી અને મેસેજ પણ ચેન્જ કરી અને આ સ્થળ સુધી આવ્યા. સર્વેનો અહીંયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું કે તમે થાકો નહીં નિષ્ફળતાથી, એનો પણ આરો હોય છે. છકો નહીં સફળતાથી, એ નશો ઉતરનારો છે. કુદરતની કોર્ટમાં એ પણ દાવો છે. આજે વારો અમારો છે તો કાલે તમારામાંથી પણ હોઈ શકે છે.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.